નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસ વાર ગુરુવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને વીસ રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર છસોથી ચૌદસો ને પંચોતેર રૂપિયા વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી ચૌદસો ને પચાસ રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો અગિયારથી પંદરસો રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છોતેરથી ચૌદસો એંસી રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી એકાણું રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો ચાલીસથી ચૌદસો અઠ્યાસી રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી ચૌદસો પંચાણું રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પાંચથી ચૌદસો ને પંચાવન રૂપિયા માણાવદર માર્કેટિંગ ગાર્ડની અંદર તેરસો પચાસથી ચૌદસો ને નેવું રૂપિયા ધારી માર્કેટિંગ ગાર્ડની અંદર તેરસોથી તેરસો રૂપિયા બગસરા માર્કેટિંગ ગાર્ડની અંદર અગિયારસો થી ચૌદસો ને પાંચ રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો થી એકોતેર રૂપિયા હળવદ માર્કેટિંગ ગાર્ડની અંદર બારસો થી ચૌદસો ને ત્રેપન રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ ગાર્ડની અંદર બારસો થી પંદરસો ને અગિયાર રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો થી ચૌદસો ને ત્રીસ રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો ને એકવીસ રૂપિયા તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી તેરસો ને એકાવન રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો ને છોતેર રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી તેરસો ને એંસી રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુ મારે હેલીગઢરી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જે હું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર